હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? અમે આવી ગયા છે મેળામાં, કેમ કે અમે ભાવનગરમાં મેળો લાગ્યો છે, મેળો જોવા આવ્યા. જો આ લઈ લઈ રહ્યા છે મેળાની ટિકિટ. મેળાની ટિકિટ છે ત્રીસ રૂપિયા. બતાડો તો ટિકિટ. જો આ છે મેળાની ટિકિટ.
હેલો મિત્રો, જો અમે અંદર જઈએ છીએ, ટિકિટ દઈ દીધી છે. અહીંયા ટિકિટ દેખાડવાની હોય તો અમે અંદરનો નજારો તે દેખાડીએ. તો આવતાની સાથે જ ખોડિયારમાંના દર્શન. અહીંયા શું છે મોટા ભાઈ?
એચડીએફસી લાઈફની એડવર્ટાઇઝમેન્ટ કરવા માટે ફ્રી કૂપન આવી.
અચ્છા,
શું વર્ક કરો છો? Business, private, government job?
આ એચડીએફસી લાઈફ માટેનું ફ્રી કૂપન છે. તો આવતાની સાથે તો એક આવું મળી ગયું છે, કૂપન છે આ પ્રકારનું. આ જો દુબઈ તાજમહેલ.
તાજમહેલ.
હેલો મિત્રો, જો અમે અત્યારે દુબઈમાં આવી ગયા છે, જો.
દુબઈ આવી ગયા છે. દુબઈમાં ફરવું હોય તો આવજો બધાને.
હા, અને આ અમે આવી ગયા તાજમહેલ.
આગ્રા.
જો હજી હવે હરખી થાય છે. તાજમહેલ આવી ગયા છીએ. તાજમહેલમાં જો કેવું મસ્ત તાજમહેલ લાગે છે ને. તો પછી કેવું તને કેવું લાગે છે? હું તો તાજ તાજમહેલમાં ફરવા લાવ્યો.
કાંઈ નહીં હારું, એમ કે હાય
આ બ્રિજ,
સ્ટેચ્યુ લિબર્ટી શું કહેવાય?
આ સ્ટેચ્યુ ઓફ લિબર્ટી.
આવી જાઓ
હા, પોગી ગયા.
કરવા
Spiderman,
Spiderman, Tom and Jerry અને આ નોબિતા.
નોબિતા, નોબિતા કોણ કોણ જોવે છે નોબિતાની?
નોબિતા કાર્ટૂન, સેન્ટા ક્લોઝ.
Santa Claus.
આ બધે ફોટા પાડવાની, જો તમારે કોઈને ફોટા પડાવવા હોય તો એ માટે
આ લગભગ ઓલા વર્ષના હોય એવું લાગે છે, ફાટી ગયેલા.
પોરે યાદ હતા. ઓલા વર્ષે એમ આવ્યા હતા. અમારો લગભગ બ્લોગ હતો નહીં હોય કા હતો નતો.
ના ના, ત્યારે આપણે ક્યાં બનાવ્યા હતા બ્લોગ?
હા,
તો હજી હમણાંથી જ બનાવીએ છીએ. તમે જોવો
જો જો ડાયનોસર,
ડાયનોસર,
જો અમારા ડાયનોસર આ છે.
આ છે ભેંસ. અત્યારે ભેંસ વખણાય છે, ડાયનોસર ઉયા ગયા.
હાલો, એક બે ફોટા પાડજો, બ્લોગ ને બંધ કરો અને મારા ફોટા.
સારો મિત્રો, તમારા બ્લોગમાં બન્યા રહેજો. આવતાની સાથે ગેમ શરૂ થઈ ગઈ છે. આ ફુગા ફોડવાની ગેમ છે.
અહીંયા બીજી એક ગેમ છે, આમાં આટલા બધા ઇનામો લાગી શકે. તમારા નસીબ હોય તો ત્રીસમાં એક ચિઠ્ઠી કાઢવાની અને પચાસમાં બે ચિઠ્ઠી. ચિઠ્ઠીમાં જે નંબર મળે એ પ્રમાણે તમને ઇનામ મળે છે. આ ભાવનગરમાં છે ઈ બાઇક કળિયા બીડ. અહીંયા પણ ગેમ છે. અહીંયા રમકડા અને અહીંયા છે કટલેરી. મેડમ કટલેરી લેવા ગયા. તો સારું મિત્રો, મારા બ્લોગમાં બન્યા રહ્યો. હવે ક્યાંય બાજુથી તમને દેખાડીએ, તમને કહીએ. અમે અંદર તો આવી ગયા.